આમ તો ગુજરાતમાં માત્ર બે રાજકીય પક્ષો જ ચાલે તેવી માન્યતા છે. જો કે આ માન્યતા હવે પોતાની માન્યતા જ ખોઈ બેસે તેવી શક્યતા છે. ત્યારે ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટી સક્રિય બની તો કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સીમિત બની ગયા, કેમ? ગુજરાતના રાજકારણમાં છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટી ખૂબ જ આક્રમક મૂડથી લડી રહી છે. ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયા ચૂંટાયા પછી તેમની લોકપ્રિયતામાં વધારો થઈ રહ્યો છે, જેને કારણે ભાજપની ચિંતા વધી છે. પણ આ બધી વાતો વચ્ચે કોંગ્રેસ નેતાગીરીમાં સક્રિયતાની ઉણપ જોવા મળે છે તેવી ચર્ચા ચાલે છે. વિસાવદરની પેટા ચૂંટણી જીત્યા પછી ચારે કોર ગોપાલ ઇટાલિયા છવાયેલા રહે છે. પ્રજાના કોઈને કોઈ મુદ્દા પર ભાજપને આડે હાથ લેતા ઇટાલિયા અચકાતા નથી. હકીકતે કોંગ્રેસ વિરોધ પક્ષની ભૂમિકામાં છે, પણ કોંગ્રેસ પક્ષનું કામ આમ આદમી પાર્ટી કરી રહી હોય તેવું લાગે છે. કોંગ્રેસ પ્રજાના મુદ્દે ક્યાંય વિરોધ કરતું હોય તેવું ભાગ્યે જ જોવા મળે છે. જો કે તેનાથી બિલકુલ ઉલટું આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રજાલક્ષી મુદ્દાને લઈ એક્ટિવ છે. કોંગ્રેસ પક્ષના નેતાઓની નિષ્ક્રિયતા મુદ્દે એવું જાણવા મળે છે કે વિધાનસભાના વિપક્ષના નેતા તરીકે કોંગ્રેસ પાર્ટીએ Tushar ચૌધરીને જવાબદારી સોંપી છે. અમિત ચાવડા આ જગ્યા ઉપર જેટલા સક્રિય હતા, Tushar Chaudhary એટલા સક્રિય નથી. Tushar Chaudhary સ્વતંત્ર રીતે ખૂબ ઓછા મુદ્દા ઉપાડે છે. જે મુદ્દા ઉપાડે છે તે પણ પોતાના મત વિસ્તાર ખેડ બ્રહ્મા કે પછી તેમનો જૂનો મત વિસ્તાર તાપી જિલ્લો એટલે કે વ્યારાના જ મુદ્દાઓને લઈને સામે આવે છે. વિધાનસભા કોંગ્રેસ પક્ષના તેઓ નેતા છે અને હવે ગુજરાતના મુદ્દાઓ પણ તેમણે ઉપાડવા જોઈએ, પરંતુ પોતાના મત વિસ્તાર અને જૂના મત વિસ્તાર વચ્ચે સીમિત થયા હોવાની રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું છે. Tushar ચૌધરીની નિષ્ક્રિયતાથી કોંગ્રેસને નુકસાન થશે કે ફાયદો થશે તે આવનારો સમય બતાવશે, પણ અત્યારે તો આમ આદમી પાર્ટી ફૂલ બાકાજીકી બોલાવે છે તે વાત નક્કી. હવે આમાં ભાજપને સીધો ફાયદો થશે કે આમ આદમી પાર્ટી મેદાન મારી જશે કે પછી કોંગ્રેસ પાર્ટીના નેતાઓ પોતાના પક્ષને ગુજરાતમાં બેઠા કરવા માટે કંઈક કરશે તે સમય પર છોડી દઈએ. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.